માંગરોળ તાલુકાના પીપોદરા ખાતે તારીખ સત્તાવીસ ચાર બે હજાર પચીસના રોજ આઈવાયપી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા બોરસરા ગ્રામ પંચાયત દ્વારા બોરસરા ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે વિસ્તારના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટમાં કુલ આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની શરૂઆત ટોસ ઉછાળીને કરવામાં આવી હતી, જેમાં દરેક ટીમોએ ઉત્સાહભેર પ્રદર્શન કર્યું હતું. જો કે ફાઇનલ મેચમાં બંને team line eighty six eleven અને બ્રધર્સ કિંગ વચ્ચે રમાઈ હતી, જેમાં team line eighty six eleven વિજેતા ટીમ રહી હતી. જો કે ઉપસ્થિત મહેમાનના હસ્તે બેસ્ટ ઓફ the match તરીકે નેહલ વસાવા, બેસ્ટ બોલર તરીકે વિરેન્દ્રસિંહ સોલંકી તેમજ બેસ્ટ બેટ્સમેન તરીકે રીતેશ વસાવા, સુનિલ વસાવાને ટ્રોફી તેમજ રોકડ એનાયત કરવામાં આવી હતી. વિજેતા ટીમ સહિત રનર્સ ટીમને પણ ટ્રોફી એનાયત કરાઈ હતી અને આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ સહિત મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ રહી હતી.
મિત્રો, આજે માંગરોળ તાલુકાના પીપોદરા ગામે મોટા બોરસરા ગ્રામ પંચાયત વતી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે અને લગભગ અહીંયા મોટા બોરસરા ગામની જ આઠ ટીમો જેટલી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવામાં ટીમો આવી છે. ત્યારે સૌથી પહેલાં તો આયોજકોને અભિનંદન આપું છું કે મોટા બોરસરા ગામના આયોજકોએ આ સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને જે નવયુવાનો છે એ રમતગમત ક્ષેત્રે ખૂબ આગળ વધે એ પ્રકારનો આ પ્રોત્સાહન આપતી આ ક્રિકેટ ટુર્નામેન્ટ છે. ત્યારે મિત્રો, ક્રિકેટ ટુર્નામેન્ટનો હેતુ આપણને બધાને ખ્યાલ છે કે નવયુવાનોમાં પડેલી શક્તિ એ એમને બહાર લાવવાની તક મળતી હોય છે. સાથે સાથે જે ખેલાડી મિત્રો રમતા હોય છે એની તંદુરસ્તી પણ જળવાય છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધા જ સમાજો એકત્રિત થઈને આયોજન કરે, બધા જ સમાજના ખેલાડી મિત્રો પણ આમાં જોડાતા હોય છે, ત્યારે એ તમામ સમાજોને જોડીને સામાજિક સમરસતાનો એક ભાવ ઊભા કરવાનું કામ પણ આ ગ્રામ પંચાયતના આયોજકો માત્ર યુવાનો દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે તમામ આયોજક મિત્રો, નવયુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખેલાડી મિત્રોને પણ મારી વિનંતી છે કે રમતગમતના ક્ષેત્રમાં એક ટીમની હાર હોય છે, એક ટીમની જીત હોય છે, એટલે આપણે હારવા જીતવા કરતાં પણ સ્પોર્ટ્સમેનશીપ બતાવીએ એ સૌથી અગત્યની બાબત છે. ત્યારે આટલું સુંદર આયોજન કરવા બદલ હું તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vijay Yadav, R N news, Pipodara, Mangrol.